તો મિત્રો, તો સ્વાગત છે તમારો મારા ફરી એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં હું આવી ગયો છું વાડીએ અને હમણાં તો આપણે વ્લોગ નહોતા મૂક્યા, કારણ કે થોડાક દિવસ તો હતા હું બહાર હતો અને ત્યાં આપણે વ્લોગ નહોતા ઉતારે, લગ્નમાં ગયા હતા એટલે. તો આજથી પાછા આપણા વ્લોગ કન્ટિન્યુ આવવા મળશે, તો પાછા આપણે વ્લોગ આવવા મળશે ઘરે. અને ઘણા લોકો એમ થતું હોય છે કે આણે વ્લોગ આ તે બંધ કરી દીધું, પણ કાંઈ નથી, આપણે વ્લોગ ચાલુ જ છે અને કન્ટિન્યુ પાછા આપણે વ્લોગ ચાલુ થઈ જશે. અને સવાર સવારમાં હું જોઈ શકો છો વાડીએ પહોંચી ગયો છું આપણે. અને આ આપણે જાહેર વાવી હતી તે જાહેર છે. જોઈ શકો છો આ.
ત્યારબાદ મિત્રો આપણે આવી ગયા બ્લુ કોડામાં. આપણે જે લાઇટો જે હતી ઉપરની જે ઇન્ડિકેટર તે પાછી આપણે લગાડવાની છે. જોઈ શકો છો આ 10 વાળી જે આપણે એલઈડી લાઇટ આવે છે તેને આ રીતની બાંધવાની છે આપણે ઉપર. તે આપણે કાઢી હતી વચમાં છત્રી કાઢી હતી ત્યારે. અને આજે ફરીવાર શેડા સરખા આપીને પછી ફરીવાર લગાડવાની છે. ત્રણેય શેડે લગાડાઈ ગઈ છે, આ એક બાકી છે. અને તેને આપણે બતાવશું કઈ રીતે શેડા આપવાના છે અને શું તે બધું કઈ રીતે ચાલુ થાય છે, બધું આપણે બતાવશું આ બ્લોગમાં. જોઈ શકો છો આગળ પણ બે બાજુ બંધાઈ ગઈ છે, અહીંયા પણ બંધાઈ ગઈ છે અને ઓઇલ પણ ખૂણા પણ બંધાઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો લાઇટો બાંધી, ત્યારબાદ તેના શેડા જે આપણે છે લાઇટો ચારે ખૂણે બંધાઈ ગઈ છે આપણે. અને તેના શેડા જે હશે તે કઈ રીતે હોય છે તે આપણે બતાવશું. પહેલાં તો આપણે શેડાને જે છે તે આપણે ઉપર છત્રીમાં બાંધવા પડશે, કારણ કે જો વધારે હલચલ થાય શેડામાં તો લાઇટું શેડા નબળા હોય છે અને ઝીણા હોય છે, જેના કારણે તે તૂટી જાય છે. તેને આપણે આ દોરાથી બાંધવાના છે, કારણ કે છત્રીમાં આપણે ટેપ પટ્ટી લાગતી નથી એટલા માટે દોરાથી બાંધવા પડે. કારણ કે ત્યારબાદ મિત્રો આવી ગયો તો ફોન કે મારા બા આજે લગ્નમાં આવવાના હતા, આજ આવવાના હતા, તો તેને લેવા માટે હું નીકળી ગયો ભટભટીથી લઈને. આ અમારે વાડીને કેડો છે, હું વાડીએ હતો એટલે વાડીએ કે ગામમાં જવાનું છે ને ત્યાંથી આપણે બાજુના ગામમાં લેવા જવાના છે, કારણ કે અમારા ગામમાં બસ નથી આવતી. બસ આવે છે તે માત્ર પાલતાણાથી આવે છે અને ગામમાંથી રિટર્ન થઈ જાય છે. ત્યારબાદ વાગી ગયા હતા 3 અને આવી ગયો હું પાછો વાડીએ. જોઈ શકો છો આપણે આ જે શેડાનું કામકાજ છે તે કરી નાખ્યું છે, બાંધી દીધા છે શેડાને આપણે.
જોઈ શકો છો, આપણે શેડા બંધાઈ ગયા છે. હવે તેને આપણે શેડા આપવાના છે. તેને આપણે બોલમાં આપવાના હોય છે, જેથી આપણે પાનાથી લઈને બોલ ખોલી લઈશું, કારણ કે અર્થિંગ તો આપણે આખા ટ્રેક્ટરમાં હોય જ છે. ખાલી પાવરનું એક ધ્યાન રાખવાનું હોય છે કે તેનો શેડો ક્યાંય ટચ ન થઈ જાય. અને આ શેડા જે છે તેને આપણે આ રીતના છત્રીના જે બોલ છે તેમાં આપવાના છે અર્થિંગના. એક આ આવી જશે અને આગળના આપણે આ ઠેકાણે આવી જશે. એમ ચારેય બોલમાં આપણે એક એક શેડો આપવાનો હોય છે. અને પાવરના આપણે જે ઇન્ડિકેટરના હોય છે તે પણ આપણે આગળ બતાવશું કઈ રીતે આપવાના છે. તો પહેલાં આપણે અર્થિંગના શેડા આપી દઈએ. જોઈ શકો છો તમે, અર્થિંગના શેડા જે આપણે હતા તે અપાઈ ગયા છે. ત્યારબાદ પાવરનો શેડો આપણે ઊભે ઓલા થઈને ઉતારી લીધો છે અને તે શેડાને આપણે અહીંથી ટાયરના જે પંખા હોય છે તેમાં જવા દેવાના છે અંદર. ત્યારબાદ જોઈ શકો છો, અહીંયા આપણે જે શેડો આપ્યો હતો એ આવી ગયો છે અંદર અને તે આપણે આ ડબ્બીમાં આપવાના હોય છે. પણ મેં તો અગાઉથી કટ મારેલી, તેમાં તમારે ડબ્બી ખોલીને જોઈ લેવાનું છે કે કઈ ઇન્ડિકેટરના શેડો કયો છે અને કયો આપણે બીજી નોર્મલ જે લાઇટ હોય બ્રેક લાઇટની એના શેડા પણ હોય છે. એટલે તેમાંથી આપણે પહેલાં ડબ્બી ખોલીને જોઈ લેવાનું છે કે કયો શેડો આપણે ઇન્ડિકેટરનો છે. કેમ કે મેં તો પહેલેથી અહીંયા હતું એટલે મેં કટ મારેલી હતી બહારથી. આ ડબ્બીમાં જોઈ લેવાનું આપણે, અને ઘણા ડબ્બીમાં અપાઈ જાય છે, પણ મેં મારે વારા ઘડીએ શેડા હાલી જતા ડબ્બીમાં, એટલા માટે કટ મારેલી છે. અને ત્યાં આપણે ઇન્ડિકેટરના બે બાજુ શેડા આપવાના હોય છે, કારણ કે બંને બાજુની લાઇટ આપણે અલગ અલગ રાખવાની હોય છે. જ્યારે એક સાઈડનું કર્યું તો એક સાઈડની થવી જોઈએ. ત્યારબાદ શેડા અપાઈ ગયા છે અને તમને રિઝલ્ટ પણ બતાવી દઉં. આ કરી દીધી આપણે સાવી ચાલુ. અને હવે જોઈ શકો છો, આ એક બાજુનું ઇન્ડિકેટર આણપાનું થઈ ગયું છે. આગળ લાઇટ રેડી થાય છે અને પાછળ પણ થાય છે. જોઈ શકો છો તમે, જે આપણે નીચેનું ઇન્ડિકેટર છે તેની સાથે જ તે લાઇટ થતી હોય છે. ત્યારબાદ આપણે ઓલપાનું પણ બતાવી દઈએ. જોઈ શકો છો, તેમાં પણ રેડી થઈ ગઈ છે, આપણે લાઇટ ચાલુ થઈ ગઈ છે. જે આપણે એક બાજુનું ઇન્ડિકેટર આપી તો એક બાજુ ચાલુ કર્યું હોય તો આપણે બંને તરફ શેડ આપવા પડે છે. જેમ કે એક બાજુ શેડ આપી તો એક ઇન્ડિકેટર કરવી એટલે સારી થઈ જતી હોય છે, નકર એક બાજુમાં નથી થતી, એટલે બે બાજુ શેડા ઉતારવા પડે છે. ત્યારબાદ જોઈ શકો છો, આપણે પાર્કિંગ લાઇટ કરીને પણ બતાવી દઈએ. ચારે ઇન્ડિકેટર એક સાથે પણ થઈ શકે છે ટ્રેક્ટરમાં. બીજામાં તો આપણે અખતરો કરેલો નથી, જેમ કે ટુ વ્હીલરમાં તો ચારે કરવો હોય તો તેમાં કટઆઉટ લગાડાવવું પડે છે.
તો આ રીતની તમે છત્રીમાં જે લાઇટિંગ છે તે ફિટ કરી શકો છો. ત્યારબાદ એટલી આપણે કર્યું લાઇટ ફિટિંગ, ત્યાં આવી ગયું હતું ટ્રેક્ટર, આપણે મોટું ટ્રેક્ટર તે હકાવવા માંડ્યા. જોઈ શકો છો, આપણે કોશિયાની જે દાંતી હોય છે તે આવે છે. 4x4 tractor છે સૌરાજનું 855નું. જોઈ શકો છો, એટલું આવી રીતે ખેડાય છે. કેવો લાગ્યો અમારો વ્લોગ કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.